હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
અરે સલામ.
સલામ કઉ છું. પૈસા લાય કઉ છું, કેટલા લાયો?
8,000 રૂપિયા.
તમ તે એટલા જ કઉ છું.
અરે આપણો ગામનો હપ્તો.
બાજુમાં ગામનો ચો જોબ તો
એને ગોતતા નહીં આપણો.
ચમ તે નહીં ગોતતા?
તમારે આવવું પડશે. અમે તો લાકડો વાંધો થઈ ગયા મારવા.
હેડ કઉ છું, હું આવું છું તારા અંગત. ચમ ના ગોટી? બધા બીવે છે મારા એ તો કઉ છું.
તમારે આવવું પડશે.
હું આવું છે હાલ બી હેડ કઉ છું. ઓવા.
એ
એ ભાઈ
પૈસા પૈસા
પૈસા પૈસા નહીં મળી.
પૈસા લે.
પૈસા પૈસા નહીં મળી.
આ ડોન આયા તું.
એ ડોનિયાનો હું મારા ઘરનો નહીં. પૈસા પૈસા નહીં મળી.
ડોન આયા, ડોન આયા. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર
વર્ગર દે કઉ છું, વર્ગર
હા, આપું છું આપું આપું છું આપું આપું છું.
નહીં. પૈસા પૈસા લાય.
લઈ લે, જેટલા હોય એટલા લઈ લે કઉ છું. ઓ બાપા, એટલા તો મારે ખાવાનો નાસ્તો ના આવે કઉ છું.
2,000 ચાલ્યા. બીજા લાય વધારે.
લઈ લે ને કમ જાન.
એટલો જ હપ્તો હતો.
વધારે વધારે લાય કહું છું, વધારે લાય, વધારે લઈ આય. લાય બંદૂક લાય. વધારે લાય કા ભાઈ.
આપું છું આપું છું.
લાય પૈસા.
લે, તમારું નામ હું?
તુફાન ભાઈ નામે મેલા.
બરોબર.
હે પકડ.
ઓને ખબર નહીં લાગતી કઉ છું.
નહીં ખબર.
આ તો નવા નવી મેં અમાયા છે ને એટલે ખબર છે એને.
ઓ બેહો.
ના હોય તો બાઈક મેં કે આમાં ફરી વળે હોય તો કઉ છું.
આમાં જવું હાલે.
ફરી વળીએ.
દાદા આવો.
ખાટલો ડાળ કઉ છું, ખાટલો ડાળ ને ફટાફટ.
એ તું આ દાદા
આ કોનો કરે પૂછીને ખાટલો ઢાળી યાર?
તું પાણી પર લાય.
પાણી બાણી કશું નહીં, આ ખાટલો કને પૂછીને ઢાળીને કેવું મારું?
દાદા જોજો.
ઓળખતો નહીં આ દાદા કઉ છું. સમજાય સમજાય તું કઉ છું.
ક્યાં દાદા?
તુફાન તુફાન દાદા.
તો યાર તું
તુફાન દાદા નહીં ઓળખતો જી.
બે હા નહીં યાર તમે.
અલ્યા તે કરી દીધી ને કઈ કઈ ધાગ્યા ઉડો કરી નાખો કઉ છું.
અને કેમ દીધું તે?
પૈસા કાઢવા કર ના, બીજી બધી માથાકૂટ કર્યો વગર.
હા ના.
હપ્તો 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 ઉઘરાવાય.
કે કી બોલ
હપ્તો?
ઓહો બોલો લેતા વાળો.
હા દો હેડો. હા દો, હા દો.
જે 7-8 હજાર પડે લેતા જજે, ન કે એટલા દે માં દોરો નહીં આવતો કઉ છું.
હા, પૈસા તો આયા. હવે મારું એમ કેવું મજૂર એક ડોલના તો હું પૈસા આલું ના, બીજો તો આવ્યો. એક તો મજૂરી કરીને લાવતા હોય પૈસા, અને જો બેહોને આલવાન થયા લાગે. પણ હમણાં તો અમે જોઈએ શું કરે આવ્યું. હાલી હેલો.
જોયું આપણી પર એટલે ભલ ભલો પૈસા દે કહું છું.
વાત સાચી દાદા હો.
હા,
કેટલી વાર?
હા, લાયો.
જલ્દી.
આટલા પર નહીં.
કેટલા છી?
ક્યાં હતા?
લઈ લે, લઈ લે, વાંધો નહીં.
અને તમે તો ના હોય એમ કહેતા જજો ખાલી.
કહી દે, કહી દે.
તને ખબર નહીં?
ના.
આ ગઈ આયા અમે તો.
પણ કયો તો ખરા.
એટલે તો
હા, એ બધું તારે હું પૂછવાનું? આમ ફેરવા કરે પૈસા આલે એટલે.
હા, હેલો જો.
હે હે ને કર.
જઈએ પછી.
તે વચ્ચે તમે રહો.
જોઈ ના, તુફાન ભાઈ નું નામ પડે એટલે પૈસા છે હુના હુના નીકળી છે કહું છું.
વાત સાચી.
હા હા, આ ઘર ના હોય તો જોફો બોફો તોડી નાખ તું તાર કહું છું.
બહુ નીકળ્યા પૈસા તો. આર્યો ને.
તોડી નાખ, તોડી નાખ કહું છું. મેં પાટું તું તાર બેજો ભાઈ.
એ બનાવો બનાવો રે. અબો આયો આયો.
આવ્યો આવ્યો.
બનાવો બનાવો.
ઈ ખોદામ છો રોડ પર, રોડ પર આય કહું છું.
બોલો,
તમે વચ્ચે રહો.
વચ્ચે હું રહું છું.
શું થયું?
હપ્તો હપ્તો હપ્તો
બોલો. શીનો હપ્તો?
ઉઘરાણું નહીં રાખ્યું?
શીનું ઉઘરાણું છે? પણ એમ તો કયો.
અમે ઘેરથી ઉઘરાઈ હપ્તો.
અમારે તો એક જ ભાઈ આવે એને આપીએ છે, બીજા કોઈને આપતા નહીં.
આ એક ભાઈ જી તને તમને ખબર
મહિને મહિને આવે ના ઓળખીએ અમે?
શું નામ તમારું કયો?
મને ખબર.
તો ભાઈ તાર તુફાનભાઈ છી ના દાદા.
તુફાન ભાઈ નો ઓળખતો નહીં લાગતો કહું છું.
ઓ વાહ.
હે,
તુફાન આવીને જતું રહે, એ તો જતું જ રહે, પાછું કોઈ દાડ ના આવે અહીંયા.
અરે પૈસા લે તું યાર.
પણ ના હોય તો બે વર્ગર વાંકર માનતો નહીં એટલે કહું છું.
પૈસા પૈસા ના મળી, નહીં મળી, જે ખરું એ
પૈસા પૈસા
પૈસા
હાથ ઉપાડે મારા ઉપર.
પૈસા દાદા તમે ગોઠા ના તો મને નહીં ગોઠા રહ્યો.
પૈસા નહીં મળી,
હાલવા કે નહીં હાલવો હજુ કહું.
પૈસા તો નહીં જ મળી.
તુફાન ભાઈ નો ઓળખતો નહીં, પૈસા પકડજે તું. પણ ના હોય તો બે લાફા મેં કે કહું છું.
લા મેળો મેળો તમે મેળો.
આ
તુફાન આવ્યું છે પાછું.
હા, આ તો મારો બાપ ને લાગે.
હલો તુફાન છે. હલો પાવર કરે છે યાર.
ગાડીઓ તો એના પાસે એ સરો લે.
બાબુલાલ પૈસા માંગે છે.
હના પૈસા
ઉઘરાણું હપ્તો.
પેલો કાગવાસી જેવો લાગે છે.
દાદા આવું કે છે?
કઈ જાય છે કાકવાસી કે ને રકા બે લાફા મેકો પરથી ખોટા હોય કહું છું.
એ દાદા એવું ના કહે.
દાદો હોય તો ઘેર લઈને હેડવાનું કરો ઈ.
વર્ગરના ના હોય તો કહું છું, હું તો કહું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હજુ કહું.
હનો પાવર કરે છે. પધાર્યો છે. પધાર્યા છે. તારો દાદો ના આવે હવે.
આ બાપરે,
એ ટેણિયું ટેણિયું ચમ સમજતું નહીં. બરોબર છે.
ઓ બાપા,
જો કશું ના મેળાવે. એ પાઘડી વાળા બોલાય તો બોલાય.
એ ભલા મોરા ચલ મૂકવા કરજે નકા એક ઉભો રે.
જોયું?
હેડવાનું કર, હેડવાનું કરવાથી.
દાદા
ઉભા થાવ બાબુલાલ.
ઓ બોથા ને કઈ કે ગોળી ઉડાય મેલે તારા મનમાં. લુગડો વાળા પરથી બે જણા ખંચે દો. દાદા ખંચેરવાના હોય.
તારો ટોટિયો ભાઈ ના આવ્યો કહું.
દાદા હમણાં નહીં જોવા દઉં વાત તો.
બાબુલાલ, આપણે ટાઈગર ડોનને વાત કરવી પડશે હો.
ટાઈગર બોલાવો હળો.
એ તુફાન હોય કે તુફાન, આ માર્યું હોય ને તો બહુ ભારે પડશે.
અરે તુફાન તો અભી હાલ જ વાવાઝોડો મુડાડ મેલું. હા ખા.
હેડ હેડ, આ તુફાન તો કોઈ પોક્યો નહીં, પોકવાનું નહીં કહું છું.
એ તારી પાઘડીઓ નહીં ને.
હા
દાદા વળગાડો કહું છું હું, વળગાડો છું. હાલો
જો જો ચેવે ચેવે નાખી છી પાછો કહું છું.
પૈસા બરોબર છે. તમે આઈએ તો આવું છે કે મને મારવો તે રહ્યા.
એ તો હું ના આવ્યો તો તમારું મોં થતું એટલું યાદ રાખજો.
દાદા ને નહીં કેવું પડે યાર. અમે આગળ આગળ પેલા તમારા ઘેર.
બીજા ઘેર.
ટાઈગરભાઈ, તમે વહેલા પણ હતા તો મોડું હતું તમારે?
મારા એક જમીનનો ડખલો પતાવવાનો હતો ને, એટલા માટે હું જોતો.
હા,
સાલા મોનતા નતા, એટલે જમીનનો ડખલો પતાવીને બી હાલ જ આવ્યો. તેમાં મારું મોડું થઈ ગયું આબામાં.
એવું હતું.
અને ગામમાં કેવું ચાલે છે?
ગામમાં તો અમુક બીજી રાડ આવી છે કોકની.
અને હપ્તો ઉઘરાઈ આવ્યા બે જણા,
હપ્તો એ ઉઘરાય પણ અડધા ના લી કે બીજો આવીને લઈ જાય કે.
બીજો આઈને લઈ જાય છે.
ઓહો, એવું કે
આ ટાઈગર ડોન છે તોય બીજો આઈને લઈ જાય.
એવું કહેતા હતા પેલા દુકાન વાળા ને ગલ્લા વાળા અમુક ના પાડતા હતા કે બીજો આવે કે તુફાન નામથી આવે કે તુફાન ડોન.
કોણ કહેતું હતું એવું? શું કહેતા હતા? અલ્યા આ બંકાની ગોમમાં રાડ છે, તને ખબર તો છે? ખબર છે આ બંકાની રાડ છે? અને ચિયો તુફાન ના બુફાન આવે જતો રહો. હા,
હવે બે જગ્યાએ ગયા હતા કે તુફાન ભાઈ આવી કે હપ્તા હપ્તો એ લઈ જોઈએ કે.
કશો વાંધો નહીં, તમે ચા બનાવવાનું કરો હેડો. ઈવન તો હું જોઈ લઈએ, બરોબર?
હા,
ચા બનાવવાનું કરો, ચલો હેડો બે જણા જજો હેડજો બરોબર.
હું કઈ ના આવું, ચા બનાવવાનું કઈ ના આવું.
હા,
પફાજી આમ તો કાઢવું હતું. પેલા કીધા ટાઈગર ને કીધા વગરનો મેળ આવે એવું નહીં ને કે ફેર આવી તો પેલું પેલું આવ્યું તું તુફાન ફેર આવી જાય.
તુફાન
તો કહું છું જબ્બર તો કુમેલ્યો છે.
તમે લાગી લાગી હેડો ને યાર, દુખાય.
કઈ તો સર પેલી બંદૂક જેવું લઈને આવે તો એ ઠોચ્યું છે મને તો. આપણે બંકાન કીધા વગર તો ચાલશે નહીં.
આવી ગયો હેડો ઓફિસ.
ઓફિસે હોય તો સારું છે ને, નકર એ હપ્તા ઉઘરાવી છે નાહી ના ગયા હોય.
હસી હસી, એ વાત સાચી હો તમારી.
બાબુલાલ
ચરાતું નહીં કેરમ નો બેરમ ધોકા ધોકા મિલ્યા છે. ઘેર તો શી રે બુબદાજી.
સીના.
એ સોના ઓલે.
તું પેલા પૂછ કોઈ કોણ છે, કયા પૂછી છી તું?
સોના છો તમે?
પેલો
ગોમના ઓળખતા નહીં.
હપ્તો લેવા આવતો તો આ બીજો આવ્યો તો આજે.
કેમ બીજો આવ્યો તો?
જબરજસ્ત મારે છે અમન તો.
નકના મળવો તમાર?
તુફાન ભાઈ આવ્યો તો હપ્તો લેવા.
તુફાનભાઈ નકના મળવો તમાર?
ટાઈગર ભાઈને વાત કરવા આવ્યા છીએ.
હા ઉભા રહો, હાલ તારે હું પૂછી ના પેલા, બરાબર?
જલ્દી ખટકો રાખજે.
હાર ટાઈગરભાઈ કોક મળવા આવ્યા આપણને.
કોણ છે?
ખબર નહીં કે તુફાનભાઈ મારે એવું કોઈ.
અને એ કોણ હતું એ વ્યક્તિ? આપણા ગામના છે?
ઓવા.
તો કશું વાંધો નહીં, બોલાવી દે ઈવન.
હા બોલાતા એ આજો, એ આજો આજો.
અરે ટાઈગર ભાઈ હું વાત કરે, પેલું આવ્યું છે, શું કહેવાય પેલું તુફાન જબરજસ્ત મારે છે અમન તો.
ચલો ટાઈગર તુફાન ભાઈ.
અને કે પૈસા આલો.
એ સાલાઓને તમોન માર્યા
હવે એ ધોકો મેલ્યો.
અને એ હપ્તો લઈ ગયો તો તમારા ભાઈ.
ગોમમાં ચેટલો જોઈએ હપ્તો જો અમે આપ્યા નહીં ને કે અમે બે બે જણના મારે જબરજસ્ત.
એટલે એનો મતલબ એ થયો કે આપણાથી કોઈક ભારે માણસ આવે એવું થયું ને? હા,
વાત સાચી હોય તમારી. અમે ના પાડ્યું કે અમારા ગામમાં ટાઈગર ભાઈ હપ્તો ઉઘરાવી.
અલે પણ તમને ખબર જ નહીં લ્યા. હા, આ બંકો તમને ગોઠતો નહીં, તમને ખબર તો છે. અલ્યા આ દડા સુધી ગમે તેવાન પસાડું છું, તમને ખબર છે ને?
ખબર છે એટલે તો અમે આલ્યો નહીં કે ટાઈગર ભાઈ આવી છે એટલે અમે હપ્તો આલ્યો નહીં.
કારણ કે જો ટાઈગર નું પગલું પડે ને એટલે શિયાળો અને હરણ ના પરણ હંતાઈ નાખી જો, તમને ખબર છે ને?
સાચી વાત છે, એટલે આલી નહીં પણ શું કરે, માર ખાધો છે.
સાચી વાત છે.
માર ખાવાની જરૂર નહીં, એનાથી ઈવન ડબ્બર મારશું. એટલે ઈવન શકલ તો તમે જોઈ છે ને,
સારી રીતે ઓળખું છું, પાઘડી વાળું છે, સાબડી જેવું તો મોઢું છે એનું.
એવું છે ને? આમ તો વાત વાપરી હતી તમે આના ઇલાકાના છીએ.
એ તો નતું કીધું પણ ક્યાં
એવું નહીં કીધું અમને તો આવીને તો કે પૈસા જ આલો ને કે દાદાગીરી કરતા હતા.
મારી વાતો પર તારા જે કોને વાત પડી હતી એને માણસ તો નહીં લાગતા.
હા ભાઈ, એ જ નોમ લાગે મને.
કશો હતો નહીં, એરા જ માણસ હોય. અને ઓના ફોન પડી હતી બરોબર, કારણ કે ઓના એવી સમજણ પડી હતી કે ઓય કના રે આ તુફાનભાઈ કોક નોમ આવ્યું છે, એ રહ્યા તે દાદાગીરી કરી તમારા ગોમ વાળા પાસે પૈસા ઉઘરાવા આયા.
વાત સાચી હો. આ બે ત્રણ દાડા મુએ લાવો ભાઈ.
કશું
આ તુફાનભાઈ નોમ વાપર્યું તમે?
તુફાન ભાઈ
તુફાન ભાઈ છે ને આવા ને આવા જાડા જાડા દોડા પહેરેલા છે.
અરે એ તુફાન હોય કે આદિ હોય, આ ટાઈગર હોમું કશું નહીં આવે લ્યા. આ બંકો છો, તમને ખબર નહીં? હા, હેડો તમે તાર હેડજો મારા ઘર હેડો.
તો બરોબર
ટાઈગર ભાઈ હું કહું બાબુલાલ, આપણને ખબર હોય ને કે આ ગામમાં કેટલી સેવા કરી, ભલે હપ્તો ઉઘરાવે પણ સેવા કેટલી કરી ટાઈગર ભાઈ.
હા,
સાચી વાત છે.
ગોમના માટે તો જીવ આલવા તૈયાર છું, તમે તાર હેડો. કારણ કે મારી વાતો પર આપણા હપ્તો લેતા હોય ને એટલે ગોમ વાળાની ફરજ આવે આપણને ઈવન બચાવવા પડી આપણને. બીજો ચિયો પગ મેલી જાય છે. હું કીધું એક કે છોડવાના નહીં.
આ જોઈ લે, આ જોઈ લે, હેડો.
હેડો.
બાબુલાલ આથી લાગે
તો હાલ જ આવી જવાના. હું શું કહું છું, હેર હેર ના કરે એના આપા દે ઓન, નકર ફેર મારશી તો.
વાત સાચી છે.
ઓય ઉભો.
લેડો, તમે ગાડીમાં આવો છો?
ગાડીમાં તો બતાવવું પડશે મોં ચિયો હતો.
ઓવર કે પા તમન પા ઝડપમ લઈ લેજો, ફેરથી મારજી પાછા. હેડો, પાછળ બેસો. કેટલા રે? બોલાવો બોલાવો, ફટફટ ફટ હેડજો.
આયા આયા.
અમે તો આયા છીએ, બીજા પેલા લેબડા બેઠા છીએ.
એ સાલાઓ, તમને ખબર પડતી નહીં કે છેલ્લા છેલ્લા કેટલા મહિનાથી આ ટાઈગર ડોન તમારા ગામમાં હપ્તો ઉઘરાવે છે, તમને શરમ આવી જોવો. અને બીજો હપ્તા લઈ જાય છે, તમને શરમ આવી જોવો. કેટલા મહિનાથી કોઈ મારું નામ લેતું નહીં અને તમને શરમ આવે છે? હેડજો, પેલા ગામ વાળાને બધા પૂછી લઈએ, બધો પણ પૈસા લીધા ને. સાલાઓ, તમારા ગામના નામ નથી નફરત થવી જોવો. તમે બીજો નાના પૈસા આલો છો લ્યા.
ભાઈ, અમારા તો ગોમના મોટા શેઠ યાર, કાકા મોટા બધા કાકા બેટા.
એ મારા મા બાપ સમાન છે. અને આજ પછી ગમે તે તુફાન આવે તો તુફાનની માં આવે, આ ટાઈગર ડોન અંગાત કશું નહીં આવે, એટલું યાદ રાખજો, બરોબર? કોઈ રૂપિયો આલતા નહીં, એક રૂપિયો આલવાનો નહીં. મારા સિવાય કોઈ હપ્તો આવે ને લેવા તો કોઈને રૂપિયા આલતા નહીં, કીધું.
પણ મારો બાપ તો આમ બહુ મોટો
કશો વાંધો નહીં, આ વધારે પી જાય લાગી છે, હેડજો.
ફૂલ દારૂ પીધેલો છું.
કશો વાંધો નહીં, એ તો હો પીધેલા રહ્યા હો, બેહો,
પૈસા રોકડા આપી દે છે.
કશો વાંધો નહીં.
ટાઈગર ડોન ગામમાં પછી આવો ના જોવા આવ્યો.
આજ પછી ના દેખાવા ના જોવો અને એને ખાલી મારા મોઢામાં લાવો.
બાપા બાપા બાપા, મારી નપતો ઉઘરાવા આયા છે.
નક્કી આપ્યો તુફાન જ લાગે છો.
આ છોકરાને એવું કર્યું તને વાહન પડ્યા આ ચોખણ છીએ રે, ચેરી ચેરી આવી.
ઓ મારો હોમ પણ હતા. ઓ મારો હોન આયા હતા. ઓ
તું તો આવતા જ નહીં, હદ જવું છે.
તો તમે આટલો ઉભા રહો, તમે આટલો ઉભા રહો, અમે અંતાઈ રહ્યા, મને ખાલી વકાળો પાડજો કીધું.
ફાઈનલ
કોઈ આવતા તમે બાજુ સાઈડમાં.
હું કહું મફાજી, ના હોય તો આ છોકરાનું ઉભું રાખો, મને તો જબરજસ્ત બીક લાગે છે ને. તો જોઈ રહ્યો પેલો આવતો જ નહીં ને.
તું ના તો જા. આવે એટલે પાહો કઈ જા, બરાબર?
જબરજસ્ત છે. પેલી બંદૂક મેલી હતી ને તો હજુ દુખાય છે.
દુખાય? અરે મને કેવું દુખાય ખબર?
મને તો બીક લાગે છે.
શું આયા છે?
જોઈ ના રે, જોઈ ના રે.
ભાઈ અહીંયા ઊભું રાખ કહું છું. ઈ ચો જા પેલા હમણાં વાળા ચીપા રહી રે.
ટાઈગર ભાઈ બોલાય ફટાફટ.
બોલાવતા.
હું વાતો કરી છે એક એકલા લુખેટો.
આ મારી વાતો હતી.
અમારી વાત હતી.
હા પારાજી
પારે છે ને.
આઈ જાય, ચલો હેડો. ચિયો તુફાન હતું લ્યા.
આ રહ્યું છે આપણી મુઢાર.
એ કોણ? હમુ જો, હમુ જો હેડજે. આ બાજુ આય.
આ ચિયો છે પાહો.
Oh my oh my.
મારી કોપી ના મારતો ના કઈ કિલા ફાવડો કર નાખે કહું છું.
અલ્યા તને ખબર છે ને આ દાડા સુધી બધો ભમાયા છે લ્યા. આ બંકો જેવો તેવો નહીં લ્યા.
અલે હેડવાન કરજે છે ન કે હે આ બલાડી જેવું મોઢું લઈને આવે છે ને એ પાહુ નહીં જાય કહું છું.
પેલા તને એ ખબર છે આ ગોમમાં મારો રાજ ચાલુ છે ટાઈગર નો, તને ખબર છે એ રહી?
ટાઈગર નહીં શિયાળ જેવો દેખાય છે. ઓવે
એ તારો બાપ તુફાન હોય કે બુફાન હોય, કોઈ કન કોઈ શું કોઈનું નહીં આવે.
અહીંયા
અરે ગોમમાં હપ્તા ઉઘરાવા ચમ આવ્યો તું?
હપ્તા તો ઉઘરાય ને ઉઘરાતો જ રહે કહું છું હો. ઓવે
બહુ ભારે પડશે હો.
ભારે તને પડશે.
સુખ શાંતિથી આ ગોમવાળા બધાને માફી માંગી હેડ,
માફી તો નહીં માગો, આજે નહીં માગો કે કાલે નહીં માગો હો કહું છું.
માફી માંગજે, નકર આ બે મારા બિલ્લા ચાલી તમને કાફી છે. હું આતું કહું છું.
એ બિલાડી જેવો મોઢા લઈને નહીં આવવાનું કહું છું. હજી તો મેં ચશ્મા નહીં પહેરે એટલે પાવર નહીં આવતો લાગે. હે
બે જણા પેલા પાડી દો. બસ બસ, એ મારશો નહીં. આ કકુલિયન હું મારો છો? હે હેડો ચલો.
ટાઈગરભાઈ પેલો ચો ગયો?
આ તું તો એનો રિમોટ લેવાનું બાકી છે, કારણ કે ખબર છે ને, જો જો બંકાનો પગ પડ્યો છે, ઈ કન કશું નહીં. હા પેલી તુફાન હોય કે બુફાન હોય, જલ્લા જો આઈકન જલ્લા, હેડો ફટોફટ હેડજો.
ના હોય તો બોડીગાર્ડ ને મોકલો, પકડતા આવો.
તુફાન અડતો નહીં કહું છું,
ટાઈગર ભાઈ, આ તો બંદૂક બતાવો.
અડતો નહીં, શેટો ના શેટો ના કહું છું. ઓરે ગાડી ઉપર ચડીને ગોરી મારવી પડશે. શેટો ના આવો કહું છું, આવો. જો જો કેવું ઉની ઉડી ખેતી ના હીચી કહું. તુફાન ના પકડવો જેવી છે વાત નહીં તમારી કહું છું. પકડો તો ખલાવા ખબર પડે.
લે નકલી છે, પકડું કરી છે. બસ પકડી લે ભાઈ, જોઈ લે લે ટાઈગર ભાઈ, જોઈ પકડ લે.
નકલી બંદૂક લાવ્યો તો ટાઈગર ભાઈ.
છોડી દો, છોડી દો.
લાયાજી વાવાઝોડા.
આવું પહેર્યું હો.
ભેંસની હોકોડ છે.
તારો પહાડ, હું તું ડોન બની, હું તું ડોન બની. આવો હોનાનો કડો, આ હોનાના દોરા નહીં દેખાતા.
એ તો હે મેં હોનું જ છે, પણ ઉપર કાટ કલર કરાયો છે.
એટલે તારા આ દાદાગીરી બંધ કરવાની કે નહીં કરવાની? બંદૂક લઈ લીધી, નકલી બંદૂક છો.
બધું લઈ લે ભાઈ.
ચાલો આના બીવો છો તમે.
લઈ જાઓ તો પૂંઠાની જ બનાવેલા છે.
દાદાગીરી બંધ કરવાની કે નહીં બંધ કરવાની?
કર દઉં, કર દઉં ટાઈગર ભાઈ, કર દઉં કઉ છું.
કરી દઉં નહીં, કરવી પડશે. પકડ. બરોબર છે ગોવાળો?
બરોબર બરોબર ટાઈગરભાઈ.
હજુ તો પૈસા સી ના ફા લેવાના છી.
પૈસા લઈ લે, બધા પૈસા કાઢ. ચાલે,
પૈસા તો આલી દઉં છું. સોર તો ખરા કોલર તારો ભા.
એ ગલે નહીં.
બીજો પીવા આટલા જ લેવા પડશે.
એક રૂપિયો નહીં લેવાનો. બીડીઓ પીવી છે હજુ તો, બીડીઓ પીવી છે.
બીજી દેવાનો ના હોય તો.
ગોમમાં પગ મિલતો નહીં. આ ગોમમાં કીધું,
હારું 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 ટાઈગર ભાઈ કઉ છું.
આ ગોમમાં ટાઈગર નો રાજ છે અને રહેશે અને રવાનો. હું કીધું હેડવાન કરો, દોડવાન કરો.
હા હા, હમણો દારૂ કહો, હમણો દારૂ.
એ તારે જો જવું હોય હેડ,
પેલો પેલો પડ્યો ખહડિયો લઈને જાય ને.
દોડ હેડ. એ તમારા કેટલા પૈસા
માર તો અમે તો નતા આપે ગોમ.
અમે તો આલ્યા જ નતા,
લઈ આવ્યા ને?
ના,
બરોબર. આમાં કોઈ જો આવો માણસ આવે ને એટલે તરત ગ્રીન કરી દેજો કીધું.
પેલી જ કરશું તમને.
એટલે તો અમે પૈસા આલ્યા નતા.
બરોબર ને? આમાં ચિંતા નહીં કોઈ, ખાલી ફોન કરી દેજો.
કોઈ ચિંતા નહીં, વાંધો નહીં.
લે પૈસા. તો જય માતાજી મિત્રો, અમારી khodalrajgroup456 ના જો વિડીયો તમને પસંદ આવતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય માતા.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા 456.